નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યમાંથી વરસાદી ઝાપટાની મોટી રાહત. લોકો મિત્રો જે છે તે છેલ્લા 24 48 કલાકથી જે ગુજરાતમાં ખાસ વરસાદ શરૂ છે તેનાથી ત્રાહિમામ પુકારી રહ્યા છે. તેને કારણે મિત્રો હવે જે છે તે રાહત ભર્યા સમાચાર, વરસાદી ઝાપટું જે છે તેનાથી રાહત મળશે. કારણ કે મિત્રો અત્યારે ભર શિયાળે જે નવા વર્ષની શરૂઆતમાં 2026ની શરૂઆતમાં જે વરસાદ પડ્યો 2 દિવસ, એનાથી મિત્રો હવે લોકોને રાહત મળશે. કારણ કે જે સિસ્ટમ જે છે તે હવે આગળ નીકળી ગઈ છે. જે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે જે ગુજરાત રાજ્યમાં 31 ડિસેમ્બર, 1 અને 2 જાન્યુઆરીના રોજ જે માવઠા પડ્યા અને ઝાપટા પડ્યા, જેમાં સૌરાષ્ટ્રથી માંડીને મધ્ય ગુજરાતનું અમદાવાદ, સુરત, ઉત્તર ગુજરાતનું બનાસકાંઠા, સાબરકાંઠાથી માંડીને સૌરાષ્ટ્રમાં રાજકોટ, તેની સાથે પોરબંદર, દ્વારકા, કચ્છ, આ બધા ભાગોમાં મિત્રો જે માવઠા પડ્યા તેને કારણે ખેડૂતોને ભારે નુકસાન ગયું છે અને લોકોને બીક હતી કે વધારે જે છે ત્યાં વરસાદ ખેંચાશે તો પાકને મોટું નુકસાન જશે. આનાથી મિત્રો લોકોને હવે મોટી રાહત મળી છે, કારણ કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતમાં ભર શિયાળે અત્યારે હાલ વરસાદ આવ્યો, એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે મિત્રો આગળ નીકળી ચૂક્યું છે, જેનાથી ગુજરાતમાં હવે જે છે તેની અસર જોવા નહીં મળે અને ગુજરાતમાં આવતીકાલથી મિત્રો અવકાશ ખુલ્લું પણ જોવા મળી શકે. અપવાદ સ્વરૂપે એકાદા ગામડાની અંદર ઝાપટા પડી શકે. બાકી હવે મિત્રો જે છે મોટા જે વાદળો હતા તે નીકળી ગયા છે, જેથી ગુજરાતમાં હવે ઝાપટાથી લોકોને રાહત મળશે. હવે કોઈ મોટી આગાહી નથી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકાર સામાન્ય માણસને આપશે ભેટ. સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે તેના વિશે વાત કરીએ તો મોદી સરકારની 2026ની બ્લુ પ્રિન્ટ જે છે તે મિત્રો જાહેર થઈ ગઈ છે. અને ખાસ મિત્રો તમને જણાવીએ તો 2026ની સાલ શરૂ થઈ છે, એમાં મોદી સરકાર સામાન્ય માણસ અને આમ જનતાને શું મોટી ભેટ આપશે? તો 3થી 7 મોટી ભેટોની જાહેરાત જે છે તે મિત્રો મોદી સરકારે કરી છે કે જે મધ્યમ વર્ગના લોકો ઉપયોગમાં લઈ શકશે. સૌથી પહેલા તો મિત્રો મોદી સરકારે મોટી જાહેરાત કરી કે વર્ષ 2026ની અંદર ભારત દેશ અને ગુજરાત વાસીઓને મળશે બુલેટ ટ્રેન. બુલેટ ટ્રેન જે છે તે મિત્રો મુંબઈથી અમદાવાદના રૂટ ઉપર જે છે તે આ વર્ષે 2026માં જન્માષ્ટમી આસપાસ શરૂ થવાની સંભાવના છે. બીજા નંબરે મિત્રો ગુજરાતવાસીઓને મેટ્રોની પણ મિત્રો સુવિધા મળશે. લાંબા સમયથી મિત્રો મેટ્રોની જે છે તે કામગીરી ચાલી રહી છે, તો હવે આ વર્ષ 2026માં કામ પૂરું થઈ જશે અને 2026થી મિત્રો આખા દેશવાસીઓને ખાસ તો 300 કિલોમીટર વધુ નવી મેટ્રોની જે છે તે સુવિધાઓ મળશે. તેની સાથે મિત્રો એક સૌથી મોટો ફેરફાર એ થઈ રહ્યો છે, જેનાથી મિત્રો તમે કોઈ પણ પ્રકારની ખરીદી કરવા જાવશો, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ ખરીદવા જાવશો, તેનાથી તમને રાહત મળશે. સરકારે મિત્રો જે જાહેરાત કરી છે તો 1 જાન્યુઆરી 2026થી હવે જે ઇલેક્ટ્રોનિક સામાન છે, જેમ કે ફ્રીજ, ટીવી, એલપીજી ગેસ ચૂલા, કુલિંગ ટાવર, એસી અથવા તો મિત્રો જે કુલર લેવા મિત્રો તમે જાવશો તો કોઈ પણ પ્રકારની ઇલેક્ટ્રોનિક આઇટમ લેવા જાવશો તો હવે જે છે તે મિત્રો સરકારે સ્ટાર રેટિંગ વાળી સિસ્ટમ ફરજિયાત કરી દીધી છે. એટલે કે ગ્રાહકોનું વીજળીનું બિલ ઓછું આવે એવા એવા મિત્રો જે છે તે ઇલેક્ટ્રોનિક લોકો ખરીદવા માંગતા હોય છે. તો હવે જે છે તે મિત્રો ઇલેક્ટ્રોનિક ઉપર 5 સ્ટાર વાળું ચિહ્ન જે છે તે છાપેલું છે, અહીંયા બાજુમાં તમે ફોટામાં પણ જોઈ શકો. તો જે પણ ઇલેક્ટ્રોનિક વસ્તુ ઉપર જેટલા વધારે સ્ટાર હશે એટલું તમારું વીજળીનું બિલ ઓછું આવશે. તો આ સ્ટાર ચિહ્ન ઉપરથી મિત્રો તમે ખરીદી કરી શકશો. આ સ્ટાર ચિહ્ન હવે દરેક ઇલેક્ટ્રોનિક આઇટમ અને વસ્તુઓ ઉપર ફરજિયાત કરવામાં આવ્યા. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે 7000 રૂપિયાની સહાય, કરવામાં આવી સૌથી મોટી જાહેરાત. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મિત્રો 9 ડિસેમ્બર 2024ના રોજ મહિલા સશક્તિકરણ માટે એલઆઈસીની વીમા સખી યોજના શરૂ કરી છે. આ યોજનાની અંદર શું મોટી જાહેરાત કરવામાં આવી છે તેના વિશે વાત કરીએ તો એક મહિનાની અંદર આ યોજનાને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. તો જો મિત્રો તમે પણ મહિલાઓ છો તો તમને પણ આ યોજનાની અંદર 7000 રૂપિયાની જે છે તે સહાય મળવા પાત્ર થશે. કઈ કઈ મહિલાઓને આ યોજનાનો લાભ મળશે તેના વિશે માહિતી આપું તો મિત્રો સૌથી પહેલા તો છેલ્લા એક મહિનામાં 50,000થી વધારે મહિલાઓએ ઓલરેડી આ યોજનાનો લાભ લીધો છે. તો તમે પણ મિત્રો ક્યાંક બાકી ના રહી જતા, દરેક મહિલાઓને સરકાર 7000 રૂપિયાની સહાય આપી રહેશે. આ યોજનાનો લાભ લેવા માટે સૌથી પહેલા તો મહિલાઓની ઉંમર 18થી 70 વર્ષની વચ્ચે હોવી જોઈએ. બીજા નંબરે મહિલાઓ જે છે તે 10 પાસ કરેલી હોવી જોઈએ, એટલે કે 10મું ધોરણ જો પાસ કરેલું હશે અને 18થી 70 વર્ષની ઉંમર હશે તો એવી તમામ મહિલાઓ આ યોજનાનો લાભ લઈને 7000 રૂપિયાની સહાય મેળવી શકશે. તો તમે પણ એલઆઈસી બીમા સખી યોજના અંતર્ગત યોજનામાં ફોર્મ ભરીને રૂપિયાની સહાય મેળવી શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો લોકોને હેરાન પરેશાન કરવાની ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી મોટી જાહેરાત. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો જો કોઈ પણ લોકોનું સરકારી કામ જ્યારે કરાવવા મિત્રો તમે કોઈ પણ પ્રકારના જે કામો કરાવવા માટે કચેરીઓ અથવા અધિકારીઓ પાસે જાઓ છો ત્યારે મિત્રો જો કોઈ કામ નિયમ અનુસાર ન થાય તેવું હોય તો તેનો સ્પષ્ટ જવાબ જણાવીને લોકોને જણાવી દેવું જોઈએ, લોકોને ખોટા હેરાન ના કરવા જોઈએ તેવું પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું. એટલે કે ઘણી વખત મિત્રો સરકારી કચેરીઓમાં જે છે તે અધિકારીઓ તરફથી અથવા કોઈ પણ કામ તમે કરાવવા જાવશો ત્યારે જો કામ ના થવાનું હોય તો પણ તમને લબડાવવામાં આવે છે. તો મિત્રો આને લઈને સરકારે સ્પષ્ટ કારણોસર જણાવીને જણાવ્યું કે જો કોઈ વ્યક્તિનું કામ ના થાય એમ હોય નિયમ અનુસાર તો એ વ્યક્તિને જણાવી દેવું જોઈએ, ખોટું કોઈ સાથે જે છે તે ભ્રષ્ટાચાર ના કરવો જોઈએ. કરપ્શન એટલે કે રાજ્ય સરકારે મિત્રો જણાવ્યું કે જે વિકાસ આડેના ભ્રષ્ટાચારો છે તેમને દૂર કરવા માટે પણ મુખ્યમંત્રીએ મોટી હાકલ કરી, જેથી લોકોને હેરાન પરેશાન કરવા નહીં. તો ત્યારબાદના સૌથી મોટા સમાચાર જાણીએ તો 2026માં વાવાઝોડા આવવાના છે કે નહીં તેને લઈને અંબાલાલ પટેલે 2 દિવસમાં જ કરી મોટી આગાહી. વર્ષ 2026ની માત્ર શરૂઆત જ થઈ છે, હજુ તો ગણતરીના દિવસો જ ગયા છે. ત્યાં અંબાલાલે ભવિષ્યને લઈને મિત્રો આવનારું આ વર્ષ જે છે 2026, આ આખા વર્ષ દરમિયાન વાવાઝોડાને લઈને સૌથી મોટી આગાહી ગ્રહોને આધારે અંબાલાલે કરી છે. ત્યારે અંબાલાલ પટેલે મિત્રો ગ્રહોની આધારે આગાહી કરતા જણાવ્યું છે કે 2026માં શનિ અને મીન રાશિમાં પ્રવેશ કરશે, જેથી જે છે તે મિત્રો આ ગ્રહોની જે પેટર્ન છે એટલે કે શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે તેનો એ અસર થાય છે કે વૈશ્વિક સ્તરે જે છે તે મોટી દુર્ઘટનાઓ બની શકે, જેમ કે આગ લાગી શકે, અકસ્માત ઘટના બની શકે. સાથે મિત્રો જે છે ખાસ કરીને ગ્રહોની આધારે અંબાલાલે જે જ્યોતિષીય આધારે આગાહી કરી છે તે અનુસાર અંબાલાલે પણ જણાવ્યું કે દેશ અને દુનિયામાં વાવાઝોડાની સમસ્યામાં પણ વધારો થશે. તો ફરી એકવાર ઝાઝા બધા વાવાઝોડા જે છે તે 2026માં આવી શકે, એકથી વધારે પણ વાવાઝોડા આવી શકે તેવું લાગી રહ્યું છે. બીજા નંબરે અંબાલાલે કહ્યું કે 2026ની જે આ સાલ છે આમાં મીન રાશિના શનિની અંદર જે પ્રભાવ થઈ રહ્યો છે એને કારણે પૂર અને પ્રકૃતિની આપત્તિઓ થવાના પણ સંકેતો જે છે તે સામે આવી રહ્યા છે, એવી માહિતી અંબાલાલ દ્વારા આપવામાં આવી. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ઉત્તરાયણ પછી 2000 રૂપિયાનો હપ્તો જાહેર થઈ શકે, તારીખો જાહેર થઈ શકે નહીં, સૌથી મોટી જાહેરાત. તો મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ મિત્રો નવા વર્ષ 2026ની શરૂઆત થઈ છે અને આ 2026નો પહેલો હપ્તો જે આવવાનો છે 2000 રૂપિયાનો જે Pm kisan યોજનામાં આવે છે. તો મિત્રો હવે આવનારો જે હપ્તો છે 2000 રૂપિયાનો તે 22મો હપ્તો છે અને 22મો હપ્તો જે છે તે કઈ તારીખે આવશે તેને લઈને આ નવા વર્ષનો મિત્રો જે છે તે શરૂઆત થઈ છે. ત્યારે ગયા વર્ષે જે છે મિત્રો બીજા મહિનામાં હપ્તો આવ્યો હતો, એટલે કે આજે પહેલો મહિનો ચાલી રહ્યો છે નવા મહિનાનો, નવા વર્ષનો, એટલે કે જાન્યુઆરી મહિનો ચાલી રહ્યો છે. તો ફેબ્રુઆરી મહિનો એટલે કે આવનારો જે બીજો મહિનો છે એમાં સૌથી વધારે ચાન્સ બને છે કે 2000 રૂપિયાનો હપ્તો તમારા ખાતામાં આવી જાય. તો એ પહેલા તમારો ઈ કેવાયસી બાકી હોય તો કરાવી લેજો, ફાર્મર રજિસ્ટ્રી બાકી હોય, ખેડૂત નોંધણી બાકી હોય તો એ પણ કરાવી લેજો, નહીતર 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. અને સાથે જ મિત્રો જ્યારે સરકાર ઓફિશિયલી ડેટ એનાઉન્સમેન્ટ કરશે ત્યારે હું તમને જણાવી દઈશ. હજુ સુધી સરકારે કોઈ ઓફિશિયલી ડેટ એનાઉન્સમેન્ટ કરી નથી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાયો. કુદરતીએ મિત્રો ફરીથી જે છે તે કુદરતી ખેડૂતોને નારાજ કર્યા. ત્યારે મિત્રો દિવાળી ઉપર પણ ભયંકર વરસાદ પડ્યો હતો, જેનાથી ખેડૂતોને કરોડોનું નુકસાન ગયું હતું. ત્યાર પછી હવે 2026ની શરૂઆતમાં મિત્રો છેલ્લા 48 કલાકમાં જે ગુજરાતભરમાં વરસાદ પડ્યો છે એનાથી ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો જે છે તે મિત્રો છીનવાઈ ગયો છે. કુદરતે ફરી એકવાર ખેડૂતોને નારાજ કર્યો છે, કારણ કે તમને મિત્રો જણાવીએ તો ઘણા બધા રાજ્યોની અંદર જે છે તે વરસાદ પડ્યા, જેમાં ગુજરાતમાં પણ વરસાદ પડ્યો. ગુજરાતના પણ ઘણા બધા જિલ્લાઓમાં વરસાદ પડ્યા. છેલ્લી 48 કલાકમાં સુરત, અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, રાજકોટ, દ્વારકા, પોરબંદરથી માંડીને ઉપર જોઈએ તો કચ્છ લાગુના વિસ્તારોની અંદર જે છે તે ખાસ કરીને ઝાપટા પડ્યા, જેનાથી લાખો રૂપિયાનું નુકસાન ગયું. ફરી એકવાર મિત્રો વરસાદ પડતા શિયાળુ પાકને ભારે નુકસાન ગઈ. ખાસ તો મિત્રો કેરી, ચીકુ જેવા પાકને વધારે અસર ગઈ છે, જેનાથી આ પ્રકારના ખેડૂતોને વધારે નુકસાન ગયું છે. તો ખેડૂતોએ સરકાર પાસે સહાયની માગણી પણ કરી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બધા પ્રૂફ હવે તમારે એક કરવા પડશે. સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. જન્મ તારીખના દાખલાથી લઈને આધાર કાર્ડ, પાન કાર્ડ અને ચૂંટણી કાર્ડને લઈને પણ સૌથી મોટી જાહેરાત. ગુજરાતના હાઈકોર્ટે શું મોટો આદેશ આપ્યો હતો તેના વિશે વાત કરીએ તો ગુજરાતમાં તમે રહો છો તો ખાસ ધ્યાન આપજો. પ્રૂફ જે છે તેને લઈને સૌથી મોટા સમાચાર છે. જન્મ તારીખના દાખલાની અંદર મિત્રો જે હવે જન્મ તારીખ લખેલી હશે, માહિતી લખેલી હશે તેને જ સાચી ગણવામાં આવશે તેવું હાઈકોર્ટે જણાવી દીધું છે. એટલે કે મિત્રો તમારે ખાસ ચેક કરી લેવાનું છે તમારા Aadhaar card, PAN card, driving licence અને જન્મ તારીખના દાખલામાં જો અલગ અલગ માહિતીઓ હોય તો ખાસ ચેક કરી લેજો. જન્મ તારીખના દાખલામાં જે તારીખ મારેલી હશે, જન્મ તારીખની જે માહિતી લખેલી હશે એને જ સાચી ગણવામાં આવશે, બાકી અન્ય પ્રૂફને જે છે તે સેકન્ડરી ગણવામાં આવશે. તો તમારા જન્મ તારીખના દાખલામાં મિત્રો જે તારીખ લખેલી હોય એ જ તારીખ તમારે બધા પ્રૂફની અંદર છે કે નહીં ચકાસી લેવું અને ના હોય તો કરાવી લેવી, કારણ કે જે જન્મ તારીખના દાખલામાં છે એ જ તારીખ સાચી માનવામાં આવશે. આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ પર લખેલી હશે તો એને સાચી માનવામાં નહીં આવે. આધાર કાર્ડની અંદર, પાન કાર્ડની અંદર અને જન્મ તારીખના દાખલામાં જો અલગ તારીખો તમને મળે છે જન્મની, તો સમાન કરાવી લેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો 90% ખેડૂતોના ખાતામાં સહાય જે છે તે જમા થઈ ગઈ છે, ખાસ ચેક કરી લેજો. તો મિત્રો, દિવાળી પછી જે વરસાદ પડ્યો હતો, ખાસ કરીને દિવાળીના સમયગાળા દરમિયાન, એટલે કે આજથી 2 મહિના પહેલા જે વરસાદ પડ્યો તેને કારણે સરકારે જે 10,000 કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું હતું, જેમાં ખેડૂતોને 22,000 રૂપિયા પ્રતિ હેકર સહાય આપવાની સરકારે જોગવાઈ કરી હતી. જેમાં મિત્રો અમુક ખેડૂતોને 10,000 મળ્યા તો અમુક ખેડૂતોને 20, તો અમુક ખેડૂતોને 40,000 રૂપિયા સુધીની સહાય મળી છે. આમાં મિત્રો મુખ્યમંત્રીએ અને ખાસ કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ ઓફિશિયલી જાહેરાત કરીને માહિતી આપી કે ટોટલ જે છે તે અંદાજે 30 લાખ જેટલા ખેડૂતોને આ સહાય મળી ગઈ છે. 8,700 કરોડ રૂપિયા જેટલી સહાય પણ ચૂકવાઈ ગઈ છે. તો હજુ પણ મિત્રો ક્યાંક ને ક્યાંક 1,300 કરોડ જેટલી સહાય ચૂકવવાની બાકી છે. તો જો તમને સહાય ના મળી હોય તો હજુ પણ આવનારા સમયગાળાની અંદર તમારા ખાતામાં સહાય જે છે તે તમારા ખાતામાં જમા થઈ શકે. બાકી જો તમને સહાય મળી ગઈ હોય તો કોમેન્ટમાં લખીને જણાવી દેજો અને કેટલા રૂપિયાની મળી એ પણ લખીને જણાવી આપજો.